બનાસકાંઠા જિલ્લા કાર્યાલય જિલ્લા કોંગ્રેસ સમિતિની બેઠક યોજાઈ. પાલનપુર ડીસા હાઈવે ઉપર આવેલા કોંગ્રેસ કાર્યાલય ખાતે ગેનીબેન ઠાકોરને જીત અપાવવા માટે કોંગ્રેસ આગેવાનોએ ગામે ગામ પ્રચાર કરવા અને સમર્થન આપવા માટે હાકલ કરી હતી. બનાસકાંઠા જિલ્લામાં ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોએ બે મહિલા ઉમેદવારોને મેદાનમાં ઉતારી છે. હવે બંને ઉમેદવારોએ જીત મેળવવા માટે એડી ચૂંટણીનું જોર લગાવવાનું શરૂ કર્યું છે. ચૂંટણીની તારીખો જાહેર થતાં જ બંને ઉમેદવારો જનતાને રીઝવવા સભાઓ ગજવી રહ્યા છે. ઠાકોર સમાજની બેન ગણાતી ગેનીબેન ઠાકોરે પણ ગામે ગામ પ્રચાર શરૂ કર્યો છે. આજરોજ પાલનપુર ખાતે કોંગ્રેસના લોકસભા ઉમેદવાર ગેનીબેન ઠાકોરના સમર્થનમાં બેઠક યોજાઈ હતી, જેમાં પૂર્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિત કોંગ્રેસ આગેવાનોએ ગેનીબેન ઠાકોરને જીત અપાવવા માટે હાકલ કરી હતી. બનાસકાંઠા જિલ્લા કાર્યાલય ખાતે મળેલી બેઠકમાં જિલ્લા પ્રમુખ વાઘેલા, પૂર્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ ગઢવી, સૌરભજી ઠાકોર, લક્ષ્મીબેન કરેણ, નયનાબેન ઠાકોર, રાજુભાઈ ઝાલા, સોમાજી ઠાકોર, દશરથજી તેમજ પ્રદેશની ટીમ અને જિલ્લામાં તાલુકા હોદ્દેદારો અને જિલ્લા હોદ્દેદારોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને આમ આદમી પાર્ટીના જિલ્લાના હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજરી આપીને ગેનીબેનને વિજય બનાવવા પોતપોતાના વિસ્તારમાં જનસમર્થન મેળવવા માટે મહેનત કરવા સૂચના અપાઈ.